કેમ છો બાળકો? મજામાં ને? ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળા, ધોરણ બે, વિષય અંગ્રેજી, યુનિટ નંબર સિક્સ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અંગ્રેજીના પુસ્તકમાં યુનિટ નંબર સિક્સનો અભ્યાસ કરીશું. તમે પણ તમારું પુસ્તક ખોલો અને યુનિટ નંબર સિક્સ કાઢો. વિદ્યાર્થી મિત્રો, યુનિટ નંબર સિક્સનું નામ છે Sound of Animal and Birds. Sounds એટલે કે અવાજ, એનિમલ્સ એટલે પ્રાણીઓ, બર્ડ્સ એટલે પક્ષીઓ. પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ. તો વિદ્યાર્થી મિત્રો, તમને ગુજરાતીમાં પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ વિશે ખ્યાલ છે, પરંતુ આજે આપણે અંગ્રેજીમાં પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ વિશે શીખીશું. તો આપણે જોઈએ તો પહેલું ચિત્ર શેનું છે? તો કે કૂતરો. તો કૂતરાને આપણે અંગ્રેજીમાં શું કહેવાય? ડોગ. એ ડોગ બાર્ક. બાર્ક એટલે ભસવું. કૂતરો છે એ ભસે છે. કેવી રીતે? તો કે બાઉ બાઉ. ત્યાર પછી જોઈએ આપણે બીજું ચિત્ર. બીજું ચિત્ર શેનું છે? તો કે બિલાડી. બિલાડીને આપણે અંગ્રેજીમાં કહીશું cat. A cat mew. Mew એટલે મ્યાઉ મ્યાઉ. બિલાડી કેવો અવાજ કરે છે? તો કે મ્યાઉ મ્યાઉ. ત્યાર પછી જોઈએ આપણે ત્રીજું ચિત્ર. ત્રીજું ચિત્ર શેનું છે? તો કે ગાય. ગાયને આપણે અંગ્રેજીમાં શું કહેવાય? Cow. A cow moos. Moo એટલે ભાંભરવું. ગાય છે એ ભાંભરે છે. કેવી રીતે? તો કે મૂ મૂ. ત્યાર પછી જોઈએ આપણે ચોથું ચિત્ર. ચોથું શેનું ચિત્ર છે? તો કે ઘેટું. તો ઘેટાને આપણે અંગ્રેજીમાં શું કહેશું? તો કે sheep. A sheep bleat. Bleat એટલે બે બે કરવું. ઘેટું છે એ કેવી રીતે અવાજ કરે? તો કે બે બે. ત્યાર પછી જોઈએ આપણે પાંચમું ચિત્ર. પાંચમું શેનું છે? તો કે ભૂંડ. ભૂંડને આપણે અંગ્રેજીમાં કહીશું pig. A pig grunt. Grunt એટલે ડરકવું. ભૂંડ છે એ ડરકે છે. કેવી રીતે? તો કે ઓઈક ઓઈક. ત્યાર પછી જોઈએ આપણે છઠ્ઠું ચિત્ર. છઠ્ઠું ચિત્ર છે ગધેડાનું. ગધેડાને અંગ્રેજીમાં શું કહેશું? તો કે ડોંકી. ડોંકી છે એ ડોંકી બ્રેવ. બ્રે એટલે ભૂકવું. ગધેડો છે એ ભૂકે છે. કેવી રીતે? તો કે હી હી. ત્યાર પછી જોઈએ આપણે સાતમું ચિત્ર.
તમને બધાને ખબર છે. સાતમું ચિત્ર શેનું છે? તો કે કાગડો. કાગડાને અંગ્રેજીમાં શું કહેશું? તો કે ક્રો. અ ક્રો કો. કો એટલે કાકા કરવું. કાગડો છે એ કાકા કરે છે. કેવી રીતે? તે કે કાકા એવો અવાજ કરે છે. ત્યાર પછી જોઈએ આપણે આઠમું ચિત્ર. આઠમું શેનું છે? તો કે કુકડી. કુકડી એટલે કે કોક. એ કોક ક્રોઝ એટલે કુકડી છે એ કુક કુક કરે છે. કેવી રીતે? તો કે કોકો. ત્યાર પછી જોઈએ આપણે નવમું ચિત્ર. નવમું શેનું છે? તો કે બતક. બતકને આપણે અંગ્રેજીમાં કહીશું duck. A duck quack. Quack એટલે બતકનો અવાજ. કેવી રીતે કરે? તો કે ક્વેક ક્વેક. ત્યાર પછી જોઈએ આપણે આગળનું. આગળનું ચિત્ર શેનું છે? તો કે મરઘી. મરઘીને આપણે અંગ્રેજીમાં કહીશું હેન. અ હેન ક્લક. ક્લક એટલે મરઘીનો અવાજ. કેવી રીતે કરે છે મરઘી? તો કે ક્લક ક્લક. ત્યાર પછી શેનું ચિત્ર છે? તો કે કબૂતર. કબૂતરને કહીશું આપણે ડવ. ડવ એટલે કબૂતર. એ ડવ કૂક. કૂક એટલે ઘૂઘુ કરવું. કબૂતર કેવો અવાજ કરે છે? તો કે કૂક કૂક. ત્યાર પછી જોઈએ આપણે આગળનું ચિત્ર શેનું છે? બધાને ખ્યાલ આવશે. તો કે સિંહ. સિંહ છે એને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે લાયન. અ લાયન રોરર. રોઅર એટલે ગર્જના કરવી. સિંહ છે એ ગર્જના કરે છે. ત્યાર પછી જોઈએ આપણે આગળ શેનું ચિત્ર છે? તો કે ઘોડાનું. ઘોડાને અંગ્રેજીમાં કહેશું આપણે હોર્સ. અ હોર્સ નેય. નેય એટલે હણહણવું. ઘોડો છે એ હણહણે છે. ત્યાર પછી જોઈએ આપણે આગળ શેનું છે? તો કે હાથીભાઈ. હાથીને આપણે અંગ્રેજીમાં શું કહેશું? તો કે elephant. An elephant trumpet. Trumpet એટલે હાથીનો અવાજ. ત્યાર પછી જોઈએ આપણે છેલ્લું ચિત્ર. છેલ્લું ચિત્ર છે બકરીનું. બકરીને અંગ્રેજીમાં શું કહેશું? તો કે ગોટ. અ ગોટ બ્લીટ્સ. બ્લીટ એટલે બે બે કરવું. બકરી કેવો અવાજ કરે છે? તો કે બે બે કરે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ જોયા. ત્યાર પછી જોઈએ આપણે આગળનું.
એમાં છે ફન ટાઈમ. ફન ટાઈમ એટલે પુસ્તકનો સ્વાધ્યાય. બોક્સમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રાણીઓ અને પક્ષીઓના નામ લખો અને તેમના અવાજના શબ્દો સાથે જોડો. આપણને વિદ્યાર્થી મિત્રો, અહીંયા બોક્સમાં પ્રાણીઓના નામ આપેલા છે અને તેના અવાજ સાથે આપણે જોડવાનું છે. એમાં આપણને પહેલું એક્ઝામ્પલ આપેલું છે. એક્ઝામ્પલ એટલે ઉદાહરણ, કે પેલું ચિત્ર આપ્યું છે, શેનું છે? તો કે એલિફન્ટ. એલિફન્ટ એટલે હાથી. ત્યાર પછી બીજું ચિત્ર શેનું છે? તો કે ઘોડો. ઘોડાનો સ્પેલિંગ શું થશે? તો કે horse. H O R S E, horse એટલે ઘોડો. ત્યાર પછી આપણે લખશું ત્રીજું ચિત્રમાં. ત્રીજું ચિત્ર છે ગાય. તો ગાયનું સ્પેલિંગ થશે સી ઓ ડબલ્યુ. ત્યાર પછી આપણે આ બાજુ જોઈએ તો કે શેનું ચિત્ર છે? તો કે સિંહ. તો સિંહને અંગ્રેજીમાં શું કહેશું? તો કે લાયન. લાયનનું સ્પેલિંગ થાય એલ આઈ ઓ એન. ત્યાર પછી જોઈએ આપણે આગળનું ચિત્ર શેનું છે? તો કે કબૂતર. કબૂતરનું સ્પેલિંગ થશે D O V E, dove એટલે કબૂતર. ત્યાર પછી જોઈએ આપણે કુકડો. કુકડો એટલે કે કુકડાનો સ્પેલિંગ શું થશે? તો કે સી ઓ સી કે, કોક એટલે કુકડો. ત્યાર પછી જોઈએ આપણે આગળનું ચિત્ર શેનું છે? તો કે બકરી. બકરીને અંગ્રેજીમાં શું કહેવાય? એનો સ્પેલિંગ ગોટ. ગોટનો સ્પેલિંગ શું થશે? તો G O A T, goat એટલે બકરી. આપણે સ્પેલિંગ લખાઈ ગયા. હવે આપણે એના અવાજ સાથે જોડશું. પેલું આપણને આપી દીધું છે, એલિફન્ટ શું કરે? તો કે ટ્રમ્પેટ. તો ટ્રમ્પેટ સાથે જોડી દીધું છે. ત્યાર પછી આપણે બીજું ચિત્ર છે હોર્સ. હોર્સનો અવાજ શું થાય? તો કે નેય. તો ત્રણ નંબર સાથે આપણે એને જોડી દઈશું. ત્યાર પછી આપણને આપેલું છે કાવ. કાવ કેવો અવાજ કરે? તો કે મૂસ. તો મૂસ સાથે આપણે જોડી દઈશું. ત્યાર પછી આપણે લાયન. લાયન છે એટલે કે લાયન છે એ શું કરે? તો કે રોરર. લાયનને છે રોર રોર સાથે જોડી દઈશું. ત્યાર પછી જોઈએ આપણે ડવ. ડવ કેવી રીતે કરે? તો કે કયો ડવ છે એ કેવો અવાજ કરે? તો કે કુકુક. એની સાથે આપણે જોડી દઈશું. ત્યાર પછી આપણે જોઈએ કુકડો. કુકડાનો અવાજ કેવો આવે? તો કે ક્રો. તો છેલ્લા નંબર સાથે જોડી દઈશું. અને છેલ્લું છે આપણને ગોટ. ગોટ્સનો કેવો અવાજ આવે? તો કે બ્લીટ. તો બ્લીટને આપણે એની સાથે જોડી દઈશું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં જોડકા જોડેલા છે. તમારે પણ તમારા અંગ્રેજીના પુસ્તકમાં આવી રીતે જોડવાના છે. ત્યાર પછી જોઈએ આપણે આગળનું કે બોક્સમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રાણી અને પક્ષીના નામ લખો અને તેના અવાજના શબ્દો સાથે જોડો. તો પહેલું છે આપણે ચિત્ર છે ડોગ. તો ડોગનો સ્પેલિંગ લખીશું ડી ઓ જી. જોઈએ બીજું ચિત્ર. બીજું ચિત્ર છે શીપ. તો S H double E P શીપનો spelling લખીશું. ત્યાર પછી જોઈએ આપણે ત્રીજું ચિત્ર. તો એમાં છે ભૂંડ એટલે પીગ, પી આઈ જી પીગનો સ્પેલિંગ લખીશું. ત્યાર પછી જોઈએ ચોથું, તો કે ક્રો. ક્રોનો સ્પેલિંગ થશે સી આર ઓ ડબલ્યુ. ત્યાર પછી આપણે આ બાજુ જોઈએ તો કે કેટ. કેટનો સ્પેલિંગ લખવાનો સી એ ટી. ત્યાર પછી આગળનું ચિત્ર છે ડોંકી. ડોંકીનો સ્પેલિંગ છે D O N K E Y donkey. ત્યાર પછી જોઈએ આપણે duck, D U C K duck એટલે બતક. અને છેલ્લું ચિત્ર છે hen, H E N hen એટલે મરઘી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રાણી અને પક્ષીઓના અવાજને તેની સાથે જોડીએ. તો પેલું છે ડોગ. તો ડોગ શું કરે? તો કે બાર્ક, એની સાથે જોડી દઈએ. બીજું છે શીપ. શીપ શું કરે? તો કે બ્લીટ. તો બ્લીટની સાથે જોડી દઈએ. ત્યાર પછી જોઈએ આપણે પીગ. પીગ છે શું કરે અવાજ? તો કે ગ્રંટ. ગ્રંટની સાથે જોડી દઈએ. ત્યાર પછી જોઈએ આપણે ક્રો. ક્રો છે કેવો અવાજ કરે? તો કે કાઉ કાઉ. ત્યાર પછી આપણે કેટ. કેટ કેવો અવાજ કરે? તો કે મ્યુ. ત્યાર પછી જોઈએ આપણે ડોંકી. ડોંકી અવાજ કેવો કરે? તો કે બ્રેવ બ્રેવ. ત્યાર પછી જોઈએ આપણે ડક. ડક એટલે બતક. બતક કેવો અવાજ કરે? તો કે ક્વેક ક્વેક. અને છેલ્લું છે હેન. હેન કેવો અવાજ કરે? તો કે ક્લક ક્લક.
વિદ્યાર્થી મિત્રો, મેં જેમ જોડકા જોડ્યા છે એમ તમારે પણ અંગ્રેજીના પુસ્તકમાં જોડકા જોડી અને પ્રાણીઓ અને પક્ષીઓના નામ લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, આપણે યુનિટ નંબર સિક્સ પૂર્ણ થાય છે.